બધા જ ધર્મપ્રેમી ભક્તજનોને મારા જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. ભક્તો, મારી આ યુટ્યુબની Satsang Bhjan ચેનલમાં તમારું સ્વાગત છે. ભક્તો, આ ચેનલમાં તમને દરરોજ ધાર્મિક વિડીયો અને જ્ઞાન વાર્તા તેમજ વાર તહેવારનો વિડીયો જોવા મળશે. મિત્રો, આપણા સનાતન ધર્મમાં વાર તહેવારનું મહત્ત્વ અલગ જ છે. તો બીજા ધર્મપ્રેમી ભાઈ બહેન સુધી આ વિડીયો પહોંચે તો વિડીયોને શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ ભક્તો. મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને ભક્તો, આજે ગુરુ પૂર્ણિમા છે તો આપણે ગુરુ પૂર્ણિમા વિશે સાંભળીશું. અને જો તમે વર્ષની દરેક પૂર્ણિમા રહેતા હોય તો આ વાર્તા જરૂર ને જરૂર સાંભળજો, જે વાર્તાને આપણે 32 પૂર્ણિમાની વાર્તા કહેવામાં આવે છે. મિત્રો, દરેક પૂર્ણિમાના દેવ ચંદ્રદેવ છે અને આ અષાઢ માસની પૂર્ણિમા ગુરુ શિષ્યને સમર્પિત છે. આ અષાઢ માસની પૂર્ણિમા ભગવાન નારાયણના અવતાર એવા વ્યાસજીને પણ સમર્પિત છે, તેથી તેને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. જ્ઞાન અને ગુરુની કૃપાની પ્રાપ્તિ કરાવનાર આ પૂર્ણિમા છે. મહર્ષિ વેદવ્યાસે જગતને 4 વેદ અને 18 પુરાણોનું જ્ઞાન કરાવેલું છે, માટે વ્યાસજીને પ્રથમ ગુરુનું સ્થાન આપવામાં આવ્યું છે. પૂર્ણિમાના દિવસે ભગવાન નારાયણ અને લક્ષ્મીનું પણ પૂજન કરાય છે. સત્યનારાયણ દેવની પૂજા થાય છે. આપણા ધર્મમાં દરેક પૂર્ણિમાનું મહત્ત્વ વિશેષ છે અને વ્રતની પૂનમનું વ્રત કરવાથી બધી આધિ, વ્યાધિ, ઉપાધિ દૂર થાય છે, પીડા અને કષ્ટનું નિવારણ થાય છે. ગુરુમાં દેવી દેવતા પણ હોઈ શકે છે અને માનવ પણ આપણા ગુરુ હોઈ શકે છે. અને જ્યાંથી આપણને કંઈ ને કંઈ શીખવા મળે તે આપણા ગુરુ છે. ઘણીવાર આપણા માતા પિતા અને આપણા સંતાનો પણ આપણા ગુરુ બની જાય છે, કારણ કે આ યુગમાં સંતાનો પણ આધુનિક ટેકનોલોજી માતા પિતાને શીખવે છે તો ગુરુ જ છે. અને જે માતા પિતા આ વ્રત કરે તેના સંતાનોને પણ ફળ મળે છે, કુટુંબમાં શાંતિ રહે છે, આરોગ્યપ્રદ જીવન મળે છે. પૂર્ણિમાનું વ્રત રાખવાથી ચંદ્ર સંબંધી દોષ દૂર થાય છે અથવા મનની શાંતિ મળે છે. સ્નાન, દાન, વ્રત, જપ, તપનો ઘણો મહિમા છે. ગુરુ પૂર્ણિમાને દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન આદિથી પરવારી, નાનકડો બાજોટ પાથરી, સફેદ વસ્ત્ર પાથરી, ભગવાન વિષ્ણુ કે લક્ષ્મીનારાયણની મૂર્તિ કે ચિત્ર રાખી ભગવાનને ભોગ ધરાવવો, આરતી ઉતારવી અને બની શકે તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો અને એક એક તુલસી દલ ચડાવી વિષ્ણવે નમઃ વિષ્ણવે નમઃ એમ બોલવું.
12 માસની પૂર્ણિમાના વ્રતના લાભ આ પ્રમાણે છે. પૂર્ણિમાનું વ્રત કરવાથી મનની શાંતિ થાય છે, સ્ત્રી સંબંધિત દોષો દૂર થાય છે, ગ્રહ પીડિત હોય તો તે શાંત થાય છે, રોગ, ગરીબી, પીડા દૂર થાય છે. પૂર્ણિમાના દિવસે કરેલા કાર્ય પણ શુભ બને છે. હવે આપણે વ્રત કથા સાંભળીશું. જગતગુરુ કૃષ્ણની દ્વાપર યુગના સમયની આ વાત છે. માતા યશોદાએ ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે પ્રભુ, તમે તો આ સંસારના ઉત્પત્તિ કરતા, પોષણ કરતા અને સંહાર કરતા છો, તો આ સંસારને કરવા જેવું જે વ્રત હોય તે મને કહો. જે વ્રત કરવાથી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે, સ્ત્રીને સંતાન સુખ મળે અને સમૃદ્ધિ મળે. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે, માતા, તમે આ એક સારો પ્રશ્ન કર્યો છે. હું તમને એક વ્રત કહું છું, જે વ્રત સ્ત્રીને સૌભાગ્ય પ્રાપ્ત કરાવનાર, સંતાન સુખ આપનારું અને વૈવિધ્ય મટાડનારું છે, અને તે વ્રત મહાદેવ અને પાર્વતીનું છે. તેવું આ 32 પૂર્ણિમાનું વ્રત છે જે હું તમને કહું છું. યશોદા માતા આ સાંભળી અને કૃષ્ણને કહે છે, હે પ્રભુ, આ વ્રત સૌ પ્રથમ કોણે કર્યું હતું એ વિસ્તારથી વાત કહો. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે, ભૂમંડળ પર અત્યંત પ્રસિદ્ધ કાંતિકા નામની નગરી હતી. ત્યાં ધનેશ્વર નામનો બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્ની પણ સુશીલ અને સંસ્કારી હતી. બંને પતિ પત્ની નગરમાં પ્રેમથી રહેતા હતા. ધન ધાન્યની કોઈ કમી નહોતી, પરંતુ તેને એક મોટું દુઃખ હતું, તેને સંતાન નહોતું. આ કારણે તેઓ ઘણા દુઃખી રહેતા હતા. એક નગરમાં એક દિવસ એક યોગી ઋષિ આવ્યા. તેણે નગરના બધા ઘરમાંથી ભિક્ષા લીધી અને ભોજન કર્યું, પણ આ બ્રાહ્મણના ઘરની ભિક્ષા ન લીધી. બધેથી ભિક્ષા લઈ ઋષિ નદી કિનારે જાય છે ત્યારે ધનેશ્વર ત્યાં જઈ બે હાથ જોડી ઊભા રહ્યા અને કહ્યું, તમે નગરમાં બધાને ઘરેથી ભિક્ષા લીધી, પણ મારી ઘરેથી કેમ ન લીધી? ત્યારે યોગી ધનેશ્વરને કહે છે, જે ઘરમાંથી મેં ભિક્ષા લીધી તે ઘરો સાંસારિક જીવન જીવે છે, ગૃહસ્થાશ્રમ જીવન જીવે છે, અને મેં તમારા ઘરમાંથી ભિક્ષા એટલા માટે નથી લીધી કે તમારે કોઈ સંતાન નથી, અને જ્યાં સુધી સંતાનનો જન્મ ન થાય ત્યાં સુધી ગૃહસ્થાશ્રમ અધૂરો રહે છે, અને મારો ધર્મ મને આજ્ઞા નથી આપતો કે અમે સંતાન વિહીનનું અન્ન જમીએ. આમ કરવાથી મને પણ પાપ લાગે છે. આ સાંભળી ધનેશ્વર ઘણા દુઃખી થયા અને હાથ જોડી ઋષિને કહેવા લાગ્યા, તમે મને મારા આ દુઃખ દૂર કરવાનો ઉપાય બતાવો. તમે તો મહાત્મા છો, કંઈ ને કંઈ ઉપાય તો હશે જ તમારી પાસે, અને સંતાન પ્રાપ્તિ થાય એવા આશીર્વાદ આપો.
આ સાંભળી ઋષિમુનિએ કહ્યું, તમે સંતાન પ્રાપ્તિ કરાવનાર શિવ પાર્વતીને શરણે જાઓ અને એમનું તમે જે ભાવપૂર્વક પૂજન કરો અને 32 પૂર્ણિમાનું વ્રત કરો. આ વ્રતથી તમામ દુઃખ દૂર થાય છે અને મનોકામના પણ પૂરી થાય છે. ધનેશ્વરે ઘરે આવી બધી વાત પત્નીને કહી સંભળાવી અને શિવ પાર્વતીની આરાધનામાં લીન થઈ ગયા અને 16 દિવસ શિવ પાર્વતી પ્રસન્ન થયા. કહ્યું, હે ધનેશ્વર, તારે ત્યાં સંતાન તો અવશ્ય થશે, પણ તેનું આયુષ્ય 16 વર્ષનું જ હશે. પણ જો તમે પતિ પત્ની 32 પૂર્ણિમાનું વ્રત કરો તો તમારું સંતાન દીર્ઘાયુ થઈ જશે. ધનેશ્વરે કહ્યું, અમે વ્રત કરીશું, પણ વ્રત કેવી રીતે થાય? ભગવાને કીધું, તમારે પૂર્ણિમાના દિવસે શિવાલયમાં જઈ તમારા સામર્થ્ય પ્રમાણે દીવો પ્રગટાવો. લોટના કોળિયામાં એ દીવા પ્રગટાવવા. જેમ જેમ પૂર્ણિમા વધતી જાય તેમ તેમ તે દીવાની સંખ્યામાં પણ વધારો કરતો જાઓ. 32 પૂર્ણિમાના દિવસે 32 દીવા પ્રગટાવજો અને પૂર્ણિમા પૂરી થાય ત્યાં પછી સાધન સીધું આપજો અને મંદિરમાં જે શિવ મંદિર હોય કે ગમે તે મંદિર હોય ત્યાં તમે જપ કરજો, દાન કરજો, પુણ્યના કામ કરજો, તેથી તમારું સંતાન દીર્ઘાયુ થશે. માતા પાર્વતીએ કહ્યું, ધનેશ્વર, તમે સવારે ઉઠશો ત્યારે અહીં આંબાનું એક વૃક્ષ હશે, ત્યાંથી એક ફળ લઈ તમારી પત્નીને ખવડાવજો, એને સારા દિવસો આવશે. આટલું કહી શિવ પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. સવાર પડતા ધનેશ્વરે જોયું તો સામે આંબાનું વૃક્ષ હતું. તેમાંથી ફળ લઈ તેની પત્નીને આપ્યું અને 9 માસે દેવ જેવો દીકરો અવતર્યો અને દીકરાનું નામ દેવદાસ રાખ્યું. અને 16 વર્ષનો દીકરો થશે ત્યારે મૃત્યુ થશે. આ વિચારી એ લોકો ચિંતિત થઈ ગયા કે હવે શું કરવું. છોકરાને મામા સાથે કાશીએ ભણવા મોકલે છે અને આ બાજુ પતિ પત્ની 32 પૂર્ણિમાનું વ્રત કરે છે. બીજી તરફ મામા ભાણેજ એક ગામમાં રોકાયા. તે ગામમાં એક બ્રાહ્મણની કન્યાનો વિવાહ થવા જઈ રહ્યો હતો. ધર્મશાળામાં જાનૈયા રોકાયા હતા. મામા ભાણેજ પણ ત્યાં જ હતા. કન્યાના લગ્નની તૈયારી હતી ત્યાં જ વરરાજાની તબિયત બગડે છે. તો વરરાજાનો પિતા દેવીદાસને કહે છે, તમે મારા દીકરાની જગ્યાએ આ લગ્ન વિધિ પતાવો અને લગ્ન પછીની જે વિધિ હશે એ હું મારા પુત્ર સાથે કરાવી લઈશ અને મારું પત રહી જાય અને મુહૂર્ત પણ ન જાય. દેવીદાસના મામાએ કીધું, જે કાંઈ કન્યાદાનમાં મળે એ અમે લઈશું તો જ મારો ભાણેજ ચોરીએ ચડે.
પછી કન્યાના વિવાહ દેવીદાસ સાથે સંપન્ન થયા. આ બાજુ દેવીદાસને ઘણો અફસોસ થયો અને એની આંખમાં આંસુ આવી ગયા. તેને થયું, મારાથી કંઈ ખોટું થયું છે. ત્યારે કન્યાએ પૂછ્યું, તમે કેમ ઉદાસ છો? ત્યારે દેવીદાસે બધી વાત કરી અને કન્યાને કહ્યું કે હું તારો અસલ પતિ નથી. ત્યારે કન્યાએ કીધું, આ ધર્મની વિરુદ્ધ છે, હવે તમે જ મારા પતિ છો. દેવદાસ કહે, મારું આયુષ્ય ઓછું છે. તો કન્યા કહે છે, જે હોય તે, પણ તમે મારા પતિ છો હવે. ત્યારે દેવદાસ પોતાની વીંટી અને રૂમાલ કન્યાને આપી કહે છે, હું કાશીએ ભણવા જાઉં છું, તમે આ ઓળખાણ રૂપે રાખો અને બગીચામાં ફૂલઝાડ વાવી પાણી સિંચજો. જો બગીચાના ફૂલ મારું આયુષ્ય 16 વર્ષનું થાય ત્યારે સુકાઈ જાય તો માનજો મારું મૃત્યુ થયું છે, અને ન સુકાય તો હું જીવિત છું, એ વાત યાદ રાખજો. આમ કહી મામા ભાણેજ તો ચાલ્યા જાય છે. આ બાજુ જાન કન્યાને લેવા આવે છે તો કન્યા કહે છે, મારા લગ્ન આમની સાથે નથી થયા અને મારા લગ્ન તો જેની સાથે થયા છે એ કાશીએ ગયા છે અને આ વીંટી અને આ રૂમાલ એ આપતા ગયા છે. ત્યારે જાન પાછી જાય છે. આ બાજુ દેવીદાસના માતા પિતા પણ વ્રત કરે છે અને દેવીદાસની પત્ની પણ 32 પૂર્ણિમાનું વ્રત ચાલુ કરે છે. 16 વર્ષ પૂરા થાય છે દેવીદાસને અને બગીચાના ફૂલ સવારે ખીલેલા હોય છે. કન્યા સમજી જાય છે કે મારા પતિ હજી જીવે છે. ત્યાં તો થોડી વારમાં સામેથી મામા ભાણેજ આવે છે અને કન્યાના પિતા દીકરી અને જમાઈને સાસરે વળાવે છે. આ બાજુ ધનેશ્વર એની પત્ની પણ ચિંતામાં હતા કે 16 વર્ષ થયા, દીકરાના કોઈ વાવડ નથી. ત્યાં તો દેવીદાસ તેની પત્નીને લઈને આવે છે અને દીકરા વહુને જોઈ અને ખૂબ ખુશ થાય છે. શ્રી કૃષ્ણ કહે છે, હે માતા, શિવ પાર્વતીનું આ 32 પૂર્ણિમાનું વ્રત કરવાથી બ્રાહ્મણ પતિ પત્નીનું સંતાન જીવિત રહ્યું અને એની પત્નીએ કર્યું તો એને પણ વૈવિધ્ય ન આવ્યું, કાળ પણ એનું કંઈ ન બગાડી શક્યો અને સુખ શાંતિ સંપત્તિ મળી. દેવદાસ અને તેની પત્નીએ ખૂબ દાન પુણ્ય કર્યા અને મહાદેવની કૃપાથી સૌ સારાવાના થયા. તેથી આ વ્રત કળિયુગમાં પણ જો કોઈ કરશે તો એને અનેક ગણું ફળ મળશે. આ વાત ભગવાન શ્રી કૃષ્ણએ માતા જશોદાને કીધી અને આજ મેં એ તમને સંભળાવી. હે મહાદેવ, જેવા બ્રાહ્મણ દંપતીને ફળ્યા તેવા સૌને ફળજો. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.